લોડો સીધો પાત્રા ફેરવા કી ગયો હે અને લડ જો પાત્રા કેવો નથી પહાડા હે આવે હે ભાઈ. લંડ ઉખેડવાનો નથી, આ લંડ કઈ કરવાનો નથી, આ પાત્રા નથી કરવાનો, પણ બાયલો આવે હે સીધો.
અરવિંદ, દાણા ફોડ ફોડ નાખી કે નાખી?
એ ઢાંડા મારી હારું રાખ્યા.
નાખી ના દેવા બુડા.
અહીંયા કામ એક કામ કરાવી કરે.
હરખું કામ કરવું.
તો શું કરું તમે કામે કેવું
યાર કામ તો હોય યાર, ભાગ રાખવાનો એટલે કામ તો હોય ને, પછી આપણે છેલ્લે શું મળે
તમે ઘડે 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 કામ કરાવો, ઓલું બતાવો પેલું બતાવો,
યાર, કરવું પડે યાર. પછી છેલ્લે આપણે શું વધે કે પછી કે શેઠ તું ઉપાડ દે ઉપાડ દે, મારે કઈ લાવીને ઉપાડ દેવાનું?
કશું ના વાત તો દેવું પડે. આ મજૂર ભાગ્યો રાખ્યો હોય
શરમ ના થવાનું. સવારમાં વહેલો ઉઠજે અને થોડા પાતરા બાકી રહ્યા ને ફેરવવાના, એ ફેરવી નાખજે. અને કાના બાપાને વાડી જોઈ, એ વાડીએ જજે, 5 મજૂર અહીંથી લઈ આવજે, બરાબર?
હા તો મારે હા
સવારમાં આપણે ઓપનર રાખવાનું છે. તો કેમ કે આંબાલાલનું કોઈ ઠેકણું નહીં, ગાઈ બગાઈ લખી દે તો આપણે હાથમાં આવેલો કોળિયો જતો રહે, બરાબર છે?
હા બરાબર બરાબર.
ને એમની બાજુમાં વાડી છે આપણે પેલા જયંતિ કાકા ખરા ને, એ રહે છે.
હા
એની વાડીથી 4-5 મજૂર લઈ આવે.
હા
મારે સવારે <clears throat> કદાચ મોડું થશે,
હા
બરાબર?
બરાબર.
એટલું કામ કરે છે, ગરમ ના થવાનું.
હા નહીં નહીં પીતો.
પોટલે પોટલે પીએ છે ને, પીતો હોય તો સારું પીવાનું, અહીં નજીક જ છે.
ચલો
આમ આમ આમ. એટલે મનોજભાઈ
હું લે બે પુટી હાલ દો, માથે આવીને હાલ દે.
એટલે અરવિંદ આપ્યું? હા આપ્યું. અલે પી લે, પછી શાંતિથી વાત કરીએ.
હમ
હવે રેડી ને?
રેડી હો, આવું મજા આવી હો.
મજા આવ્યો?
હા મજા આવી.
તમારા આદિવાસી દાહોદ જિલ્લાના આદિવાસી ખરા ને, મારા આળા આમ પીધેલા ના હોય ને તો સમજી જાય, પણ પીધા પછી તો બાદશાહ બની જાય.
હમ હમ તો પાછે બાપુ.
એટલે અમારા દાહોદ જિલ્લાના લોકોનું કેવું ખબર, આપણે કંઈક ચૂંટણી બૂંટણી આવે ને, તમારા ગામમાં ચૂંટણી કરે, સરપંચ બરપંચ ઉભા રહે, ઉભા રહે ને, તમે કેટલામાં તમને 20 રૂપિયા પીવાના આપી દીધા હે ને, તો તમે લગભગ લાખો રૂપિયાના મત કાપી દીધા, આપી દીધા, આપી દો ને.
હમ હા કરે બરે આપી દે. હમ હા આપી દીધી.
એટલે તમારા આદિવાસીને કેવું હોય, પોટલીમાં સમજે.
હમ
અમારે તો કેવું ખબર, અમારે તો ગામનો વિકાસ કરે ને સરપંચ તો થોડું વિકાસ, બાકી કશું નહીં.
હમ
એટલે જરાક સુધરો તમે, આદિવાસી, જરાક સુધરો, બરાબર?
આના પીધા વગર તો હાલે નહીં, કામ નહીં હાલે ને.
કામ ના હાલે બુડા, પણ તમારે કેટલો વાયતર કરવો પડે?
વેતર કરવો પડે.
અત્યારે તમે 20 રૂપિયાની પીવો, બરાબર? છોકરા બોકરા છે?
છોકરા નહીં.
લગ્ન બગન કર્યા?
લગ્ન નહીં કર્યું, હું એકલો જ.
બુડા, છોકરાવાળા હોય ને તો તમે મહિનાની ગણતરી મારો, તમે કાયમના 50 રૂપિયાના, આપણે તમે 100 રૂપિયાનો, અત્યારે મેં પેલા મનોજભાઈની તો અહીં 100 રૂપિયાનો તમને મંગાવીને આપ્યું, બરાબર? 100 રૂપિયાનો તમે કાયમનો પીવો તો મહિનાનો હિસાબ મારો, કેટલો રૂપિયો?
બરાબર.
3000નો થાય.
3000.
તો પછી તમારે વેટર કરવો પડે, પછી ભાગ રાખવો પડે, અમારી જેવાના લઠ્ઠા લેવો પડે પછી.
આ લેવો પડે પછી.
બરાબર.
લો લો.